નમસ્તે દર્શક મિત્રો, લીગલ એડવાઇસ બાય હેમા શુક્લની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અગાઉ બે વીડિયો કર્યા કાશ્મીર આતંકવાદ ઉપર, આજે એનો ભાગ ત્રીજો છે અને આ વીડિયો આપણે કાશ્મીર આતંક આતંકવાદ અને એમાં ગવર્મેન્ટની સદંતર નિષ્ક્રિયતા, નિષ્કાળજી અને નિષ્ફળતાની વાત કરીશું. હું હમણાં જ કાશ્મીર જઈને આવી. બાવીસમી તારીખે જે દિવસે આ બનાવ બન્યો તે દિવસની મારી ફ્લાઇટ હતી બપોરના, અને અમને ચંદીગઢ પહોંચ્યા પછી આ બનાવની જાણ થઈ. એટલે પણ ત્યાર પછી જે ન્યૂઝ આવ્યા અને જે સમાચાર પત્રોમાં વાંચ્યું અને હું જે સ્થળ જોઈ આવી હતી એની આપણે વાત કરીએ તો જે પહેલાં તો ઘટના બની એ બાયસરનની આપણે વાત કરીએ. પહેલગામમાં કેન્દ્રીય વિદ્યાલયની સામેથી જ આનો રોડ જાય છે અને એને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે, એટલું સુંદરતા ત્યાં છે. માત્ર ઘોડા સિવાય કંઈ જતું નથી અને ઘોડા ઉપર જવાની હવે મારી એજ નથી, એટલે હું અમે એ સ્થળ સ્કીપ કરેલું હતું અને નહોતા ગયા. પણ વાત એમ છે કે જે લોકો ત્યાં ગયા, ઘોડા બધા રજિસ્ટર થયેલા હોય છે, ઘોડાવાળા પાસે એના લાયસન્સ નંબર હોય છે, એટલે કેટલા ઘોડા ગયા, કેટલા પેસેન્જર છે એ બધી ત્યાં ખબર હોય અને ન હોય તો ખબર રાખવી જોઈએ. રસ્તામાં ચેકપોસ્ટ રાખવું જોઈએ, એમાં ઘોડાની સંખ્યા, ઘોડાવાળાના રજિસ્ટ્રેશન નંબર બધું રાખવું જોઈએ. સૌથી વધારે મહત્ત્વની અને ખરાબ વાત એ છે કે આપણા જે સિમ કાર્ડ છે, ખાસ કરીને પ્રીપેડ સિમ કાર્ડ છે, એ કાશ્મીરમાં ચાલતા નથી. ત્રણસો સિત્તેર હટી ગયા અને બે વર્ષ જેવો સમય થઈ આવ્યો છતાં પણ આવા આ નિયમો શું કામ છે એની ખબર નથી પડતી. પરિણામ એ આવે છે કે ગવર્મેન્ટ પાસે એના પોતાના મીન્સ હોય છે, આર્મી પાસે એના પોતાના સાધનો હોય છે, આતંકવાદીઓ પાસે એના પોતાના કોમ્યુનિકેશનના સાધનો હોય છે, પણ જે ટુરિસ્ટ છે કે જે સામાન્ય પ્રજા છે એ બિલકુલ આવી રીતે નેટવર્ક કે કનેક્ટિવિટી વગરની હોય છે. નેટવર્ક કાશ્મીરમાં પુષ્કળ નબળું છે. ઇવન શ્રીનગરમાં પણ મોટે ભાગે નેટવર્ક મળતું નથી ને નેટવર્કના બહુ જ ધાંધિયા છે, લાઇટના પણ ધાંધિયા છે, એટલે વાઈફાઈ પણ કામ આવતા નથી. એટલે ત્યાંથી કોઈ કનેક્ટિવિટી હતી નહીં અને ત્યાં સ્થળ ઉપર આર્મીનો તો નહીં પણ સાદા પોલીસનો પણ કોઈ માણસ હતો નહીં. જંગલોથી ઘેરાયેલી એકાંત જે જગ્યા છે કે જ્યાં વ્હીકલ કોઈ જતા નથી અને મદદ પહોંચવામાં પણ પેલું હોય ને આટલા બધા ટુરિસ્ટ જાય છે કે જતા હોય એવી ખબર હોય, ત્યાં એક પણ આર્મીની સિક્યોરિટી કે પોલીસના માણસ પણ રાખવામાં ન આવે એ ગવર્મેન્ટની સદંતર નિષ્ફળતા અને નિષ્ક્રિયતા છે. આટલો બધો ટેક્સ દેવા છતાં, આટલી બધી જે એન્ડ કે ગવર્મેન્ટની પણ કમાણી છતાં, કાલે પણ મેં વિડીયોમાં કહ્યું હતું કે સાડા ચાર લાખ ટુરિસ્ટે માત્ર તુલિપ ગાર્ડનની મુલાકાત લીધી છે અને સાડા ચાર લાખની એક જણાની પંચોતેર રૂપિયા ટિકિટ ગણો તો કરોડો રૂપિયાની તો માત્ર તુલિપ ગાર્ડનની કમાણી છે. આ વર્ષે બોર્ડની એક્ઝામ ગુજરાતમાં વહેલી પતી ગઈ હતી અને તુલિપ ઓગણીસ ચારે બંધ થતો હતો, એટલે પુષ્કળ ટુરિસ્ટ હતા. ગુજરાતીઓ પણ ખૂબ હતા, વેસ્ટ બેંગાલના બંગાળીઓ પણ ખૂબ હતા અને ટેમ્પો ટ્રાવેલરના ક્યાંય સમાતા નહોતા પાર્કિંગમાં, એટલો બધો ટુરિસ્ટ ટ્રાફિક હતો. આટલો બધો ટુરિસ્ટ ટ્રાફિક હોય ત્યારે આવી એક રિમોટ જગ્યાએ કોઈ પણ જાતની વ્યવસ્થા કનેક્ટિવિટીની રાખવામાં ના આવે કે પોલીસ સ્ટાફની કે આર્મીની રાખવામાં ના આવે તો એ ગવર્મેન્ટની, જે એન્ડ કે ગવર્મેન્ટની, સેન્ટ્રલ ગવર્મેન્ટની વગેરેની સદંતર નિષ્ક્રિયતા છે. હોમ મિનિસ્ટર હોમ મિનિસ્ટર ત્યાં ગમે એટલી વાર જાય આવે, આંટા મારે, પાછળથી ગમે એટલા તમે આભડવા જાઓ ને મૃતકોને ત્યાં આશ્વાસન આપવા જાઓ ને એનો કોઈ અર્થ નથી. ઘોડો ભાગી ગયા પછી તબેલાના તાળા જેવા છે. અને આવા અરણ્ય રુદન કરવા જવું એ પણ જેના કુટુંબીઓ, સ્વજનો મૃત્યુ પામ્યા છે એની મશ્કરી સમાન છે. પહેલાં તમારે જે જ કરવાનું હોય એ ફરજ બજાવવાનું તમારે સંપૂર્ણપણે ધ્યાન રાખવું જોઈએ. અમે લોકો પીરકી ગલી ગયા હતા, જે પણ પહેલાં પહેલગામથી જવાય છે, શોપિયા ડિસ્ટ્રિક્ટમાં આવેલો છે. શોપિયા ડિસ્ટ્રિક્ટ અને અનંતનાગ પછી શોપિયા આવે. શોપિયા ડિસ્ટ્રિક્ટ પણ, અનંતનાગ, શોપિયા એ બધું પણ આતંકવાદના ઘર છે અને બહુ જ જાણીતું છે. તેમ છતાં પણ અમે જ્યારે પીરકી ગલી ગયા ત્યારે ત્યાં પણ એક પણ સોલ્જર કે એક પણ સાદો પોલીસવાળો નહોતો. ટુરિસ્ટ ખૂબ હતા. અને આ પીરકી ગલી પણ બાયસરનની જેમ એવી રિમોટ જગ્યા છે કે જ્યાંથી પૂંચ માત્ર બે કલાક દૂર છે અને પૂંચમાં આપણી સરહદ છે, એટલે ગમે ત્યારે ગમે તે વ્યક્તિ કોઈ આવી શકે છે. મેં આવ્યા પછી તરત જ મારા કાશ્મીરના ફ્રેન્ડ્સને કહ્યું કે હકીકતમાં આપણે પીરકી ગલી ગયા એ પણ મને હવે એમ લાગે છે કે આપણી ભૂલ હતી કે આપણી મૂર્ખાઈ હતી. ત્યાં શોપિયામાં ગામમાં ને થોડે રસ્તા વચ્ચે ને એમ આર્મી હતા, પણ પીરકી ગલીમાં એક પણ સાદો પોલીસવાળો પણ હતો નહીં. એટલે આવી જગ્યાએ કે કનેક્ટિવિટી નહોતી, એટલે આવી જગ્યાએ કંઈ પણ બને. બાયસરનમાં પણ એવું બન્યું કે જે પંદર જણા બચી ગયા એ દોડતા દોડતા સાડા છ કિલોમીટર નીચે ઉતર્યા અને એમણે પોલીસને જાણ કરી ત્યારે ખબર પડી કે ઉપર આટલો મોટો ડિઝાસ્ટર થઈ ગયો છે. તો આ જે એન્ડ કે ગવર્મેન્ટની ને સેન્ટ્રલ ગવર્મેન્ટની આર્મીની ગ્રોસ નેગ્લિજન્સ કહેવાય અને આને માટે માફીના કોઈ શબ્દો જ ન મળી શકે, કોઈ એક્સક્યુઝ ન હોઈ શકે કે આનું કોઈ જસ્ટિફિકેશન ન હોઈ શકે. આટલા બધા ટેક્સ પેયરો, આટલા બધા ટુરિસ્ટના તમે જ્યારે પૈસા લેતા હો અને તમે જ્યારે કમાણી કરતા હો, તમારી આખી જીવાદોરી જ્યારે ટુરિસ્ટ અને ટુરિઝમ ઉપર જ હોય, ખાસ કરીને આઉટ સ્ટેટના ટુરિઝમ ઉપર હોય, ત્યારે આટલી બધી નેગ્લિજન્સ દાખવવી અને આટલા બધાના જીવ સાથે રમત રમવી એ કોઈ પણ સંજોગોમાં ક્ષમ્ય બાબત નથી જ. બીજી એક મહત્ત્વની વાત કે એવિએશન મિનિસ્ટ્રીએ આજના છાપામાં આપેલું છે, એવિએશન મિનિસ્ટ્રીએ કે અમે ફ્લાઇટના ચાર્જ ઘટાડવા માટે કહ્યું પણ કંપનીઓ અમારું માનતી નથી કે અમારું માની નહીં. અરે શરમાવ તમે, આવી પ્રેસ not આપતા પહેલાં તમારે ડૂબી મરવું જોઈએ. ઢાંકણીનું પાણી પણ તમારે માટે બહુ વધારે પડે. અને જો કંપનીઓ તમારી વાત માનતી ન હોય તો એવિએશન મિનિસ્ટ્રીને તાળા મારી અને ઘેર બેસી જવું જોઈએ. અમારે પૈસે, અમારે હિસાબે ને જોખમે તમે આવડું મોટું એક ખાતું ચલાવો છો અને એનો જો તમારી ઉપર કોઈ પાવર્સ કે કંટ્રોલ તમારો ન હોય ફ્લાઇટના ને એના પહેલાં ઉપર કંપનીઓ ઉપર, તો તમને રાજ્ય ચલાવવાનો કે આ મિનિસ્ટ્રી કે આ ખાતું ચલાવવાનો કોઈ હક કે અધિકાર જ નથી. એટલે મેં કહ્યું કે જે ટિકિટ અમે નવ હજારમાં લીધી હતી એના ઇન્ડિગોમાં સાડત્રીસ હજાર રૂપિયા હતા. આ રીતે લૂંટ ચલાવવા માટે તમે આ બધી કંપનીઓ છે કે સ્પાઇસજેટ છે, ઇન્ડિગો છે, અને તમારું કહ્યું એ લોકો નથી માનતા તો તમે એક્શન શું લીધા એની સામે? તમે લાઇસન્સ કેન્સલ કરી દીધા કોઈના? તમે એના એને કોઈ દંડ કર્યો કે એની સામે તમે કોઈ, આ પણ ક્રિમિનલ એક્શન તમારે એની સામે લેવા જોઈએ કે આટલા બધા માણસો જ્યારે, અને બાવીસમી અમે નીકળ્યા ત્યારે તો ઇનફેક્ટ હજી આ આતંકવાદના હુમલાની તો અમને ખબર પણ નહોતી, ત્યારે માત્ર રામબન પાસે જે લેન્ડસ્લાઇડ થયો હતો એને લીધે શ્રીનગર જમ્મુ રોડ બંધ હતો, એને લીધે જ એટલી બધી ભીડ હતી અને એની જ લાચારીનો લાભ આ બધી ઇન્ડિગો, સ્પાઇસજેટ જેવી કંપનીઓ લેતી હતી. આતંકવાદની ખબર તો અમે ચંદીગઢ એરપોર્ટ ઉપર પહોંચ્યા ત્યારે અમને બપોરે પડી, એટલે તે પછી તો શું હાલત હશે અને તે પછી તો આ બધી કંપ એરલાઇન્સે શું હાલત કરી હશે પ્રજાની ને કેટલી લૂંટ ચલાવી હશે એ તો ભગવાન જાણે. અને જો એવિએશન મિનિસ્ટ્રી એમ કહેતી હોય કે આની ઉપર અમારો કોઈ કંટ્રોલ નથી કે અમારી વાત એ માનતી નથી, તો એવિએશન મિનિસ્ટ્રીનું શું કરવું એ પ્રજાએ બહુ વિચારવા જેવી બાબત છે. એટલે આ જે કાંઈ બનાવ બન્યો છે એમાં ઘોર બેદરકારી, નિષ્કાળજી, નિષ્ક્રિયતા અને આર્મીની છે, એ એવિએશન મિનિસ્ટ્રીની છે, સેન્ટ્રલ ગવર્મેન્ટની છે અને જે એન્ડ કે ગવર્મેન્ટની છે. આટલા બધા ટુરિસ્ટો ઉપર ગયા હોય ને એ ભગવાનને ભરોસે હોય અને તમારી એની સાથે કોઈ કનેક્ટિવિટી ન હોય અને આવી રીતે ત્યાં બોર્ડર ઉપરથી કે જંગલમાંથી આવીને ગમે તે વ્યક્તિ ગમે તે કરી શકતી હોય તો આ તમારે માટે ખૂબ જ શરમજનક કહેવાય અને તમારી રાજ્ય ચલાવવાની નહીં પણ તમારી તમારું ઘર ચલાવવાની પણ બિલકુલ લાયકાત ન કહેવાય કે જીવવાની પણ લાયકાત ન કહેવાય. એટલે આ મારું સ્પષ્ટ માનવું છે. હું બા મારી બાવીસમીની ફ્લાઇટ હતી વાયા ચંદીગઢ અને ત્રેવીસમીએ સવારે હું પહોંચી છું અમદાવાદ. એટલે હું બાવીસમીએ રાત્રે અમદાવાદ પહોંચી, ત્રેવીસમીએ જુનાગઢ પહોંચી છું. હું બધું જ જોઈ આવી છું. ઓવરઓલ એકંદરે જે કોમન મેન છે એ ઘણા સારા છે, રિક્ષાવાળા છે, હાઉસબોટવાળા છે, હોટલ ગેસ્ટ હાઉસવાળા છે, એ લોકો ગરીબ છે, પ્રમાણિક છે, સારા છે, કોઓપરેટિવ છે, એનો આમાં કોઈ વાંક દોષ નથી.
એના પેલા ઉપર પણ બહુ જ અસર રોજગાર ઉપર થઈ છે. કાશ્મીર દસ વર્ષ પાછળ આને લીધે જતું રહ્યું છે અને આ બધું પાપ હોય તો એ માત્ર ને માત્ર સેન્ટ્રલ ગવર્મેન્ટની લાચારી, નિષ્ક્રિયતા અને જે હિજડાપણું એને લીધે થયેલું છે એવું સ્પષ્ટ મંતવ્ય મારું છે. અને પ્રજાને ઘણી સત્યતાની ખબર ન હોય એટલા માટે હું આ વિડીયો મૂકું છું. હું પણ તાજેતરમાં ન ગઈ હોત તો મને પણ આ બધો ખ્યાલ ન આવત, પણ કેટલી હદે બેદરકારીને બેજવાબદારી ગવર્મેન્ટ રાખી શકે ને એનું પરિણામ શું આવી શકે એ આપણી સામે છે. મિત્રો, તમે આ અંગે કોઈ શેરિંગ કરવા માગતા હો તો મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. તમે તમારા મંતવ્યો રજૂ કરી શકો છો, મારી સાથે વાતચીત કરી શકો છો, શેરિંગ કરી શકો છો. આ વિડીયો પણ આપને ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it also. અને પ્રજાની આંખ ઉઘાડવા માટે અને ગવર્મેન્ટને ઉઘાડી કરવા, ગવર્મેન્ટ ગમે તે હોય, મેં મારા અગાઉના બે વિડીયોમાં કહ્યું હતું કે આ બંધારણના ઘડવૈયાઓની કોંગ્રેસની મોટામાં મોટી ભૂલ છે આર્ટિકલ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ, કે જેને આપણે પંચોતેર વર્ષ સુધી ચલાવ્યા કરી, જેનું આ પરિણામ છે. આજે હું કહું છું કે બીજેપીની કે જે કોઈ ગવર્મેન્ટ હોય એની પણ, એને કે જે એન કેની ગવર્મેન્ટ, એની આ ભયંકર નિષ્ફા નિષ્ફળતા અને નિષ્કાળજી છે, જેનું પરિણામ પ્રજાએ ભોગવેલું છે. હું કોઈ પોલિટિકલ આસ્પેક્ટથી આ વિડીયો કરતી નથી, માત્ર પ્રજાની આંખ ઉઘાડવા માટે જ કરું છું. આપને ગમ્યો હોય તો please like, share and subscribe it also my channel. Thank you very much. ફરીથી મળશું આવા જ વિડીયોમાં. Thank you. જય હાટકેશ.